સહી કરો ફટાફટ, સમય નથી. એ તો બેસીએ બિસ્તરા પોટલા હાથે.
જે ગાડી લઈને આવેલા એ પકડી ગઈ?
એ તો આમનો વિષય છે, હોત છે.
આપણે નહીં હોતા.
ગાડી તો પકડવી પડે ને.
તો પછી માટી ગયેલા છે.
હું આવું નહીં, નહીં, સાહેબ, એમને સહી કરવાની ના પાડી, આપની રાહ જોઈને બેઠા હતા.
દારૂ ને ડ્રગ વેચીને માટી ગયા છે એ લોકો.
ના, સહી કરવાની ના નહીં પાડી.
15-20 મિનિટ ઉપર થઈ કે અમે લખીને તૈયાર રાખીએ, તેમણે સહી
તમે સ્પષ્ટ એવું કીધું કે સાહેબ આવશે, વાંચશે, એના પછી સહી કરું.
સાહેબ, આજે
વાંચશે અને એ ડિસિઝન લેશે પછી હું સાઈન કરીશ.
એવું કીધું તમે. રેકોર્ડિંગ છે રેકોર્ડિંગ છે મેડમ, બરોબર.
કઈ વાંધો નહીં, હમણાં એફઆઈઆર કરી દો.
હા, મેં તો લખીને તૈયાર.
ઇમિડિયેટલી અટક લઈ લો, બધા બુટલેગરો. કેટલા જણ હતા ભાઈ?
સાહેબ, 4 થી 5 જણ ગાડીમાં હતા.
હા, બધા એ ગાડી બી ઇમિડિયેટલી હમણાં એરેસ્ટમાં લો.
અને
મુદ્દા માલમાં કડક હાથે દાખલો બેસાડો.
ના, એ તો થશે.
બ્લેક ફ્રેમ વાળી ગાડી છે, GJ 5.
એ તમે લખાવી છે, તમે લખાવી જ છે નંબર તો.
લખી છે, તમે લખાવી 9150.
એ તમે લખાવી જ છે, લખી જ છે, મેં ક્યાં ના પાડી છે?
ખુલ્લેઆમ સંતોષ ચોકડી પર આવી રીતે એ કરે, મારે એવું
એ બાબતે લીધી છે ને ફરિયાદ?
દાદાગીરી કરે તે અમે હા, ના ના, એની જ વાત કરીએ છીએ, ગંભીરતાથી લો, એની જ વાત કરીએ.
તમે લખાઈ
બુટલેગરોને છે ને અમને ખબર છે કોણ કોણ છાવરે છે ને, બધું ખુલ્લું પડશે પછી.
એ સાંસદનો ડ્રાઈવર છે, નર્મદા જિલ્લા પ્રમુખનો ડ્રાઈવર છે, નગરપાલિકાનો ડ્રાઈવર છે, એવી રીતે થોડું ખુલ્લેઆમ અમને ધાક ધમકી અપાય. અમે બી રાજકીય પક્ષમાંથી આવે છે. હે? અને
આ તો કઈ બોલતા નથી, અમે જાણે જાણતા નથી.
ફરિયાદ તમે જે કીધી એ પ્રમાણે મેં લઈ લીધી છે.
એફઆઈઆર કરો.
બરાબર છે, તમે કીધી એ પ્રમાણે.
એફઆઈઆર કરો હમણાં.
હા, અમે ક્યાં ના પાડી, મેં લખી લીધી છે સાહેબ.
તમે એફઆઈઆર કરાવો હમણાં જ, ઇમિડિયેટલી અટકમાં લો, નહીં તો અમે અહીંથી જવાના નથી. એસપી કચેરી હમણાં ધરણા પર બેસીશું અમે, આ કહી દીધું તમને. હા.
આપ આવો પછી હું એ સાઈન કરશે.
હા, એ તમારા બધાના જે હોય તે ભાઈ, અમે કોઈ સંબંધોને નહીં જોઈએ પછી.
પણ એવી વાત જ નથી થઈ. આપ તમે સહી કરવાની ના પાડી ને.
એવી કે કોના આશીર્વાદ છે બજારમાં દાદાગીરી કરે એટલે?
એટલે મેડમ પણ અંદરથી કાગળ બહાર આવ્યો.
ઇમિડિયેટલી કાર્યવાહી કરો, એરેસ્ટ કરો. બાકી કાલે છે ને બધાને આહવાન કરીએ છીએ, કાયદો વ્યવસ્થા બગડશે એની જવાબદારી લેજો તમે.
આહવાન તમે કરો છો ચૈતરભાઈ, તો તમારે જવાબદારી લેવી પડે. હું તો આપને કહી દઉં સ્પષ્ટ વાત,
તો કેમ કાર્યવાહી નથી કરતા?
પણ એમણે
બંધ કરો તમે.
મારી વાત સાંભળો.
હા, ખબર છે કોના સંબંધો છે, કોણ છાવરે છે, કાંથી દારૂ આવે છે.
હું આપને સ્પષ્ટ,
સાહેબ, 12:41 ની ઘટના છે.
તમે બાર બાર બાટલીના તમે 4-4 દિવસ મીડિયામાં ચાલે છે.
પ્રમુખ શ્રી,
તમે અમે કોઈ દિવસે ભલામણ કરી છે કોઈની દારૂ માટે? મારો કોઈ દિવસે તમારા પર ફોન આવ્યો છે?
અમે ક્યાં ના પાડી?
બાર બાટલીનું તમે મારા નામ જો હાઈલાઇટ કરો છો, 4 દિવસથી
અમે ક્યાં ના પાડી છે? પણ
અમે નથી કર્યું.
મીડિયામાં ચાલે છે.
અમારે મીડિયા સાથે કોઈ લેવા દેવા નથી.
આ બુટલેગરો દાદાગીરી કરે છે. તમે એલસીબી ના પીઆઈ છો, તમારી ફરજ છે ને એરેસ્ટ કરો.
હા, પણ ફરિયાદ આપે ત્યારે ને.
આ આઈપી છે ને ભાઈ,
અરે પણ સાઈન તો કરવા
પણ સાઈન કરે તો અમે કરે ને,
સાઈન કર ભાઈ, સાઈન કર અભી.
જોઈએ ને, સહી કરવા તૈયાર નથી.
ચાલો સાઈન કરો.
એફઆઈઆર કરો તમે ઓનલાઈન.
હા, તો એ તમારી રાહ જોઈને બેઠા છે કે આવે ત્યારે મેં સહી કરીશ.
ગાડી કબજે લેવાની છે ગાડી.
તો સાઈન કરવા.
સાઈન કર ભાઈ.
તો પછી એમને સહી કરવી જોઈએ ને.
ને બુટલેગરોને કહી દેજો આ કોંગ્રેસ વાળા નથી,
થોડુંક આટલું મેં બાજુ પેલું આટલું જરાક મેં ઉપર નીચે કરેલું આપો ને મેડમ.
ટાટિયા તૂટી જશે.
મેં બાજુમાં પેલા સાહેબ.
એ ડ્રગ પેડલરોને ને બુટલેગરોને કહી દેજો. એ લોકો સાથે મહિનામાં કેટલી વખત વાત થઈ છે, જિલ્લા પ્રમુખ સાથે કેટલી વખત વાત થઈ છે, સાંસદ સાથે કેટલી વખત વાત થઈ છે અને નગરપાલિકાના પ્રમુખ સાથે એની સાથે કેટલી વખત વાત. કોલ ડિટેલમાં એમની આવે તેમના નામ જો ઉલ્લેખ કરો, સપ્લિમેન્ટરી ફરિયાદ કરો એમના પર બી. એ લોકો પ્રોત્સાહન પૂરું પાડે છે. આપી દો બધું.
2 દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજનભાઈ વસાવાએ રાજપીપળામાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ વેચાય છે એવી એમણે મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું હતું, જેના કારણે બુટલેગરો ઉશ્કેરાઈ જઈને કેટલાક રાજકીય નેતાઓના ઈશારે એમણે આજે ભર બજારમાં નિરંજનભાઈની ગાડી રોકીને એમના પર જીવલેણ હુમલો કર્યો હતો અને એ હુમલામાં નિરંજનભાઈ એમ કેમ બચી ગયા અને પોલીસ સ્ટેશને પહોંચીને એમણે ફરિયાદ નોંધાવી છે. ત્યારે આજે બુટલેગરોની જે દાદાગીરી છે અને ડ્રગ પેડલરોની જે દાદાગીરી છે કે એક જિલ્લા પ્રમુખ પણ આજે સુરક્ષિત નથી, ત્યારે સામાન્ય જનતાની તો શું વાત થાય? ત્યારે એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય, એમના પર જે જીવલેણ હથિયારો હતા એ જમા કરવામાં આવે, એમની ગાડીઓ જમા કરવામાં આવે અને એમને લેસ્ટેડ બુટલેગરો જેટલા પણ છે એમના પણ કેટલી એફઆઈઆરો ભૂતકાળમાં થઈ છે એ યાદી સાથે આવનારા દિવસોમાં કડક કાર્યવાહી થાય, તડીપાર પાસા સુધીની કાર્યવાહી થાય એ અમારી માગણી છે.
અને જો પોલીસ કાર્યવાહી કરવામાં કોઈ ઢીલાસ અપનાવશે તો આમ આદમી પાર્ટીનું શું સ્ટેન્ડ હશે?
અહીંના પીઆઈ જે તપાસ અધિકારી છે એમણે કીધું છે 24 કલાકની અંદર એમની ધરપકડ પણ કરીશું, એમના તમામ હથિયારો જપ્ત કરીશું, એમની ગાડીઓ પણ જપ્ત કરીશું અને એમની દરખાસ્ત પણ આવનારા દિવસોમાં અમે કલેક્ટરશ્રીને મોકલીશું. જો આમ નહીં થશે તો અમે બધા જ લોકો નિરંજનભાઈ એમના પરિવારની સુરક્ષા માટે રાજપીપળામાં ભેગા થઈશું, એસપી કચેરીએ જઈશું અને એસપી સાહેબને વિનંતી કરીને એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમે માંગ કરીશું.